બોલો, મસાણીનો ઓળખો લે.
હા, મસાણી ઓળખીએ ને.
રામ માળી રામ.
મા મા મા.
મસાણીના રામાય કહેતી જાઓ.
મા.
રામ માળી.
રામ મારી.
રામ રામ માળી રામ.
જો કદાચ મેં મારી.
માં પણ ઉગતા પરની મેલડીનો હું દીકરો,
બોલ માળી.
ખરું ખરું.
ભલે રામ.
રામ માળી.
મસાણી
ઉગતા પરની મેલડીનો સેવા કરું માં.
પણ
ખરું ખરું.
રામ માળી.
મસાણી ખરી લ્યા.
તો દેવી, આ જે દીકરો તારા ધૂણે છે એ દીકરાના ઘરમાં મળ વારા વારા ધૂણી જાય, એનું કારણ કહેતી જા માળી, તું આવી હોય તો.
પ્રશ્ન બન્યો એ
ખરેખર તો ઉગતા પરની મેલડી છે મારી.
હા, એ તો પણ મળ ના બગાડા, હરગાઈ દે ને માળી.
મરચા માર ખાઈ દીધો.
હા,
મસાણી મેલડીનો વ્યવહાર નથી કર્યો એટલે.
હા, મસાણી
મસાણી મેલડી.
હા, રામ માળી.
મેલડીને નથી આલ્યો લ્યા.
રામ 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 રામ.
માળી, એ મસાણી મેલડી જો તું કહું છું એ કઈની છે? એની પેઢીની છે કે બહારની છે કે એ કહેતી જજે.
હા,
ટેકે લાગે, ટેકે લાગે.
હે, ટેકે લાગે.
ઠીકે લાગે.
તમારી એનો વ્યવહાર કઈ રીતે કરવાનો કહેતી જા.
એક શ્રીફળ,
હા,
હા, સાચું કહો.
ચવાણાની થેલી,
ખરું લગજી, ખરું,
એનું આવવાનું
હા,
બહાર કરવાનું,
બરાબર. ઘરની બહાર મસાણી મેલડી, બરોબર.
ઘરની બહાર. હા,
પછી બીજું
ભલે રામ.
બોલ બોલ વાણી. રામ રામ માળી
બોલ મારી બોલ.
ભલે રામ.
રામ. બોલ દેવી. હા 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 માં. મારી બીજું કશું કાંઈ એવું લાગે?
હવ શિકોતર માતાનો વ્યવહાર
ભલે રામ.
હા માં, બોલવાનું બોલ બોલ, કોણ છું?
ભલે રામ.
બોલ દેવી, બોલ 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 બોલ.
જરૂરત નહીં તારી.
બોલ બોલ બોલ. હા દેવી.
આ મારી હરસદી કુળદેવી હે,
હા, ખરી ખરી માં, ડુંગરા જેવી માં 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 માં. બોલ માં, હર્ષદ ભવાની.
કુળની માતા હે મારી,
ખરી ખરી
રામ માળી.
માં માં.
હાથે હાથ બેઠેલી હે.
હા, 100% તમારી મળ ચમ ભરી જાય એમ, પણ તને ગમતું નહીં હોય એટલે.
હા,
હા, ખરી વાત છે માં, સાચી વાત.
મસાણી મેલડીનો વ્યવહાર નથી કર્યો એટલે.
હા હા માં, ખરું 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 માં માં.
એનો વ્યવહાર ક્યાંથી જઈએ?
હા, કીધું.
કીધી શું કીધું? શ્રીફળ.
મારી ખોડિયાલ પણ હે.
ખરું માળી, બોલજે માં.
મહાકાલીની તો 12 પુના ભરેલી હે મેં.
માં માં, તારા દીકરાએ ભરેલી છે.
રામ માળી, તારા દીકરાએ ભરી.
ખરું ખરું માં.